નમસ્તે મિત્રો, હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. પાલીતાણામાં ધોધમાર વરસાદના કારણે એક માલધારી ભાઈનું ગાયોનું ધણ આખું પાણીમાં તણાઈને જઈ રહ્યું છે. મિત્રો, હાલ હું તમને સાઈડમાં વિડીયો પણ બતાવી રહ્યો છું. ત્યારે મિત્રો, હાલ એક બીજા ભાઈ પણ તમે જુઓ, ઝૂંપડામાં રહેતા હતા અને એનું ઘર તણાઈ ગયું છે, ઝૂંપડું તણાઈ ગયું છે અને ખાસ કરીને તેઓ ગામ તરફ રવાના થયા છે. ત્યારે મીડિયાવાળા એને જઈને પૂછી રહ્યા છે કે શું થયું, ત્યારે મિત્રો એ વ્યક્તિ રડતા રડતા કહે છે કે માથોડું પાણી આવી ગયું છે અને મારું ઝૂંપડું ને એવું બધું તણાઈ ગયું, હવે અમે ગામ બાજુ જઈએ છીએ તો ગામમાં જઈને કંઈક આશરો મળે તો ત્યાં રહીએ. પરંતુ મિત્રો, હાલ રેસ્ક્યુ ટીમ પણ ના પહોંચી ચૂકી છે. મિત્રો, હાલ ઘણા બધા લોકો જે છે ઘણું બધું નુકસાન વેઠી ચૂક્યા છે. ત્યારે મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર, માલધારી ભાઈનો જેટલું ગાયોનું ધણ હતું યાર મિત્રો, તમે જોઈ શકો સાઈડમાં મેં તમને વિડીયોમાં બતાવી દીધું ભાઈ, આખું ધણ જે છે પાણીમાં તણાઈ ગયું છે. ત્યારે મિત્રો, રાજકોટમાં વાત કરીએ તો રાજકોટમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. પાલીતાણામાં 14 ઇંચ વરસાદ, બોટાદમાં 14 ઇંચ, સિહોરમાં 12 ઇંચ વરસાદ, 12થી 13 હશે અને સિહોરમાં પણ ગઈકાલે કાર તણાઈ પૈસા ભરેલી. મિત્રો, હાલ સૌથી મોટા ભયંકર સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને માલધારી ભાઈની જે ગાયો તણાની છે મિત્રો, એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. વરસાદ હજી ક્યાં ક્યાં થવાનું છે એના વિશે પણ આપણે આગલા વિડીયોમાં વાત કરશું. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.